I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના ચાકલીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેતરીયા ગુલતોરાની હદ પર નદી ફળિયાના વળાંકમાં ફોર વ્હીલ વાહન ગટરમાં ખાબકી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચાકલીયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તારીખ સત્તર આઠ બે હજાર પચીસના રોજ ચાકલીયા પોલીસ પેટ્રોલિંગ દરમિયાન અને રેન્જ ડીઆઈજી આરવી અંસારી સાહેબ ગોધરાનાઓ અને જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડી આર પટેલ ઝાલોદનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ તારીખ સત્તર આઠ બે હજાર પચીસના રોજ ચાકલીયા પોલીસ પેટ્રોલિંગ દરમિયાન તેતરિયા અને ગુલતોરા નદી ફળિયા જતા રોડના વળાંકમાં એક ફોર વ્હીલર બ્રેઝા વાહનમાં એમપી તરફથી ભરી અને આવતા વળાંકમાં ટર્ન મારતા સીધ ચોકડામાં ભરાઈ જતા વાહનને ખેંચવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ખાડાની ઊંડાઈ વધારે હોવાથી રાત્રિના બાર કલાકની આસપાસનો બનાવ બન્યો હોવાનું લોકમુખે ચર્ચાઓ જોવા મળી હતી. સદર વાહન ન નીકળતા વાહન અને દસ થેલા ભરેલો અફીણના ચોડા કિલો એકસો એકોતેર પોઈન્ટ ત્રણસો છાઠ, જેની કિંમત રૂપિયા પાંચ લાખ દસ હજાર નવસો નેવું, વાહનની કિંમત ત્રણ લાખ મળી કુલ રૂપિયા આઠ લાખ દસ હજાર નવસો નેવુંનો મુદ્દામાલ કબજે કર્યો છે અને ગુનેગારો વાહન તથા અફીણના દસ થેલા મૂકી દઈ અને વાહન ચાલકો ભાગી છૂટવામાં સફળ રહ્યા હતા. ચાકલીયા પોલીસ સ્ટેશનમાં સતત પેટ્રોલિંગ પોલીસ કરતી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા ગુનેગારોમાં ભયનો ફફડાટ ફેલાયો છે. ચાકલીયા પોલીસ સ્ટાફમાં પીઆઈ શ્રી એસવી વસાવા સાહેબ તથા police sub inspector V N Kotwal સાહેબ અને તેમની ટીમ એએસઆઈ મૃગેશરાજ અશોકભાઈ, અર્જુન સનુભાઈ, અર્જુન રામસિંહભાઈ, કાળુભાઈ સામાભાઈ, રાજકુમાર પ્રવીણભાઈ, મહેશભાઈ કમલેશભાઈ, શૈલેષભાઈ લલ્લુભાઈઓ દ્વારા અફીણના ઝીડવા ઝડપી પાડવાની કામગીરી કરવામાં આવી હતી. આમ ચાકલીયા બાહોશ પીઆઈ શ્રી વસાવા અને વીએન કોટવાળ સાહેબની કામગીરી ચાકલીયા પોલીસ સ્ટેશનમાં જોવા મળે છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.